જય વાકોલ, જય વાકોલ, બોલો જય વાકોલ.
ભુવા પાણી કરવા ગયા તા બાલામાં. જય વાકોલ.
બોલે આડી છે કે
જીવા, આ જીવા
આમ વાંક વરી જાય.
હા
આલે તો
પરબારા જવાનું છે કે આટું જવાનું? મારા
કે પછી
એ ત્યાં આપણું પપ્પાનો ફોટો એ તારી પાસે. પછી દોતે આવી દોડવા
દર્શન થઈ જશે ને તઈ હો ફોટા ઉતારશે.
કોઈ નિરાતે હાલો તો વધારે સારું. બલિયન રિટર્નમાં આગળ રાખીએ હો.
આ વાહે તો કચરી નાખી. સાચી વાત છે, સહી બાત.
આગળ રાખીએ, આગળ કયું મેં.
સહી લાઈન પકડી.
તો મિત્રો, અમારા બાલાભાઈ થાકી ગયા છે. શું થયું જગીભાઈ?
જોઈ રહ્યો છું.
જોઈ રહ્યો છું.
પછી પછી બાકાજી કી જઈ રહ્યો છે.
હવે એને પૂગો દે, થાકી.
એ તું એના સંભળાવતો હતો ને, એમાં ખબર
આ તો આઠ લુગા ખોટા બાલા, આઠ ના ખોટા.
એ આ કીધું ચાલુ હે, આ લાગતો વા મારો તો ના હોજી.
એવડો કમિંગ ઝોનમાં આવે.
ભાઈ 2 મિનિટ જારો તો વધારે સારું છે.
એ પંડત પંડત ઓરે આલ્યા આલ્યા.
એ જલ્દી આવજો, વરસાદ આવે હો.
બરાબર ને જીવાભાઈ?
સારી હશે, હું ચડી શકે.
જીવાભાઈ જેવો કેમેરા યુગ યુગમાં, સદીઓ સદીઓમાં કોઈ દિવસ આવો માણસ થશે જ નહીં.
ભેંસ આવે આ પછી આ ઇતિ તો ચડી ઉપર આવ કમ્પ્લીટ હે લેવલ માં.
ઉપર ખાઈ આવે
એક પેદા થઈ ગયો થઈ ગયો,
ભેંસ કે મારે આવે. હા, ના ચડ્યો, આધાર ના
એમ છે બધા ચડી ના ગયો.
આવો સ્ટેમિના હવે.
ચડ્યો.
ભેંસો સારી સિવાય.
સુકાભાઈ,
હા ભાઈ,
સાચી વાત, એટલે મારે ના ચાલે.
એક વસ્તુનો જવાબ આપશો?
ये सब क्या है?
તમે છે ને બાલાભાઈની પાછળ ના રહેતા. હાલો
મેં ભેગા ભી આઈને મરી ગયા.
ચોક્કસપણે આ વાતનું ધ્યાન રાખીશ.
રામાભાઈ, આ કોથરામાં શું છે?
આ માતાજી પર નારિયેલ હું મૂકી દેવાનો છું હાથ હાથ.
નારિયેલ છે.
આ મારે ખાવા માટે નાસ્તો છે, પીવા માટે બોટલ.
નાસ્તો છે.
એ વાત ના કરવાની હોય.
હા,
હમકો નો પતા યાર.
તમને એક વિડીયોના માધ્યમથી એક વાત કહેવા, વિડીયોમાં જીવા NANGESH અને ફોટોગ્રાફીમાં કાનાભાઈ પંડિત ક્યાં ગયા? હા ભાઈ,
ઉર્ફે જીવન કાન્યું.
મહાન વ્યક્તિ છે.
આપણે કંઈક સુધર થઈ કરશે ને
રમો
સપોર્ટ થાય તો કરજો, નકર કાંઈ એવું રિસ્ક લેવાની.
મિત્રો, કૃપયા આગળ ચાલો,
રામ રામ. બસ મજામાં જો.
આગળ હાલો ને ભાઈ. સુકાભાઈ, બાલાભાઈ, ગઢવાભાઈ,
બંધ કરી નાખ ભાઈ, બસ હવે એમાં એડિટિંગ
હજી કેટલી વાર?
NANGESH.
હવે એમાં અડધી કલાકનું એડિટિંગ આવશે પાછું.
હજી ઉપર કેટલી વાર? હે, ઉપર હજી કેટલી વાર?
હા, હતું જ બીજું હે ખાલી.
કેમ
ઓહ,
અનકટ ના આવવું જોઈએ, અનકટ હોય છે
તો આ પેલો તો કરતો હોય ને.
ના તો નથી ભાઈ.
તમારો આત્મા છે ને પવિત્ર થઈ ગયા છે.
હાલો 5 મિનિટ પાછળ રહેજો.
હવે તમે છે ને એક કામ કરો, તમે પાછળ
ફેરવતા નહીં મારા ભાઈ.
તમે પાછળ રહ્યો, હું રાણ નાખો ને સાઈડ માટી જજો.
આમાં છે ને વિડીયો શૂટિંગ છે,
ભાઈ. તું એવી એવી ફટાફટી કાઢવી નથી તારે, તું નીરજ નીરજ હેલો રે ખાલી.
પણ તો તમે છે ને બાલાભાઈ, તમે છે ને ધીમા ધીમા ચડવા વાળા છો.
એ ધીમા ધીમા હાલો.
જોવો ખાલી મારી સ્પીડ જોવો ગૂગલ.
એ ગૂગલ
એમાં તેના પગ દીધો આપણે.
તો તારી સ્પીડ દેખાડતો દેખાડતો બીજા લેતો જાય મેં.
એવું છે, મનુષ્ય માત્ર ભૂલને પાત્ર.
ભૂલ તો તમારે ગયણી ગણાતી નથી.
બોલો વાકોલ માતની જય હો. વાહ છોકરા વાહ, બધું બરાબર છે. આ એક વસ્તુ મગજમાં નથી બેસતી.
ઈ કેમ ધીમે ધીમે પડી આવે?
અમે મિત્રો એટલા ઊંચે આવી ગયા, તમને સીન દેખાડું. જુઓ કેટલું નીચે છે.
ઝૂમ કર
અમે આવી ગયા છીએ અત્યારે. બાલાભાઈ, ના બાલાભાઈ, જેટલું બેસશો ને બાલાભાઈ એટલું તમને થાકેલો વધારે આવશે.
તો થોડીક વાત કરી લે, વાત કરી.
તો કૃપયા તમને અનુરોધ છે, થોડુંક માતાજી તમને શક્તિ દે, તમે જો આગળ હાલશો ને તો. હા મિત્રો, તમને અનુરોધ છે, બાલાભાઈને જરાક શક્તિ દ્યો.
બાલાભાઈ તમારી જય હો.
આ કાનાભાઈ છે ઉર્ફે એક
ખાઈ ગયા.
સ્કાય વર્લ્ડ નામ છે ઇન્સ્ટાગ્રામમાં. સ્કાય વર્લ્ડ નો એમને મતલબ પૂછે ભાઈ.
સ્કાયલોર્ડ, સ્કાયલોર્ડ.
સ્કાય લોર્ડ નો મતલબ શું થાય?
સ્કાયલોર્ડ મતલબ કે આકાશનો દેવતા.
આકાશનો ભગવાન,
જી.
આકાશનો દેવતા છે. એ તમને નામ કેમ હોય ગયું? તમારું થોબડું તો એવું નથી.
કેમ કે ના, એવું નથી. એમાં એવું છે કે મને એ હે ને બહુ ગમે છે એટલા માટે.
તો કેવું છે? બહુ ગમે છે એટલે
મને આકાશમાં રહેવું બહુ ગમે એટલા માટે મેં નામ, હા, એટલા માટે મેં નામ રાખ્યું.
આકાશમાં રહેવું ગમે.
આનું કઈ મિનિંગ થતું નથી, પણ એમને એમ કહી દીધું મેં.
આ મિત્રો, આ રામાભાઈ, રામાભાઈ, આ કાનાભાઈ કહે છે એ કે મને આકાશમાં રહેવું ગમે. એને કહી દો ચકલા કોઈ દી બાજ ના બને. Balu Nangesh still surviving, struggling. ઓહો ભાઈ, આ વસ્તુ બહુ ખરાબ છે હો. તમે એકવાર ગામનું સીન જુઓ ભાઈબંધ. ઘણી ટ્રીપ કરી છે, કોકવાર અહીંયા આવો દર્શન કરવા તો તમને ખરેખર ટ્રીપની ખબર પડે. આપણા ચેનલ જીવાભાઈ નાંગેશ તરસ્યા થયા છે. બે બોટલ અત્યાર સુધી પી ગયા છે, ત્રીજી ચાલુ છે. બીજા માટે રાખો. આ છોકરાઓ બિચારા બેઠા છે અહીંયા. ફરારી ચેવડો છે ને જીવા ભેગો લઈને ફરે છે. હવે એ એમ કે છે કે હવે એ તો આટલું તો ખાવા જોઈએ ને મારે. અને જેવો કાના પંડિતના ફોટાનો શોખ છે ને એવો કોઈને નથી, ભલે એના ફોટા હારા ના આવતા હોય. અમદાવાદ દોડો, ચલો.